તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જશો? તો ભાઈ આપણે સવારમાં વહેલા ઉઠીને ઓલું વાઢી નાખ્યું હતું અને હવે જો અહીંયા હે ને ભાર્યું ભરીને હવે કારલામાં નાખીએ. તો ભાઈ અત્યારે સાડા આઠ સાડા નવક જેવું થયું છે ને વરગા હે ભાઈ, નાસ્તો પાણી કરીને પછી પાછા આવ્યા ને અત્યારે વર્ષા ને ભવુ રાખે છે ને એવું છે બધું. અત્યારે આપણે અહીંયા કરવાનું છે. આ ભરી ભાર્યું પછી તાતા આગળ આવી જાય અને પછી આપણે નાખી દે ભાર્યુંમાં ઢગલામાં. હવે ઓલું આપણે સવારમાં જે કાઢ્યું હતું ને એ નાખવાનું છે ને બસ પછી પૂરવાનું. પછી આંબાવાળું છે એ તો ગમે ત્યારે વાઢી તે હાલશે. અને ભાઈ ગયો છે અત્યારે લગ્નમાં, તો આવી રીતનું છે ભાઈ. તો હાલો ફટાફટ આ ભેગું કરી નાખી, નકર ઠાર વયો જાય તો પછી આ ખરી જાય, એટલે ફટાફટ કરી નાખી. હવે દસ બાર ભાર્યું છે પણ હવે ખોટી નથી થવું, તો હાલો ફટાફટ કરી નાખી. આ પથ્થુ શું કરવા આવ્યો તમે? આવા તડકાનો રબર લઈને આવ્યો, ડોહીમાં લઈને આવ્યો, આ વડામાં લઈને આવ્યા ને તમે?
હવ.
કેમ
રડતો તો કેમ કે તમારે નીકળ્યા કામ જ કરવા.
વડામાં વાહ એટલું સુકાઈ ગયું છે તો એ ભેગું કરી નાખે. એટલે એમ નતો રડતો, તમે પાડ્યો હોય છે.
એમ નતો પાડ્યો, એની આપી આપી લગાડ્યું.
હા એમ કયો લાગ્યું તો એટલે ભાઈ.
હા, એક જરીક નહીં એવું જાધી અડી ગઈ પાતી થઈ ગયો પોકાતે.
એ શું હે આમાં આમાં પથ્થુ
મોબાઈલમાં બલકે કાકો.
પથ્થુ આયા હે ગાંડી ને. એ આવ્યો, કેમ આવ્યો, કેવો આવ્યો? આ મોઢામાં શું થયું? આમ કઈ ધૂળ ખાધી કે? હાલે ટેપુ હાલે,
એ એ રૂવાડી ના સડાય ભાઈ, માં નહીં.
એ તો ખાવા આવ્યો હાસુ કે બટકો નથી ભરવો હવે.
કાકા દીકરા વિદ્યાને મોં બગાડ નાખ્યો.
એ આ ડાન્સ કે ડાન્સ આમાં. હાલો વીરો બની ગયો વર રાજો રે, રૂડો અવસર આયો. આલા લા લા પડી પડી હવે પડી. જો આ કાયડા ઉપર કેવો હાવ કાયડો, આને કઈ બોલે નહીં પાછો ભાઈ. આ કાયડા હાવ સુથી નાખે ને તો કાયડો કઈ બોલતો નથી. હોળ દો કાયડા હોળ. બટકો એ ઓલા મજા બટકો.
હા, રે ધ્યાન રાખજો ને, વીડિયો આવી ગયો.
જો ભાઈ આ ગુલ્ફી બે ફાર્મ ખાઈ છે, જોઈ લ્યો તમે કેવી રીતના, અને ઠંડુ લાગતું નથી. તો ભાઈ કેટલા દિવસ પછી આપણે પાછા એકને એક બ્લોગમાં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. હમણાં એવું હતું કે ભેગું કર્યું બધું અને ફટાફટ ફૂકણી આવી હતી, ફૂકણીમાં બધા વેરગા હતા, ફૂકણીમાં મૂલી હતા ને એટલે ઘર ઘરના બધા વેરગા હતા, એટલે આમાં વિડીયો ઉતારવાનું કંઈ વેત જ ના આવ્યો. જો અત્યારે બધા ચણા કાઢી નાખ્યા છે ને, ડુંગ આ શું કહેવાય બાચકી ભરી છે અહીંયા, અટાણે ઓલું વાવલવાનું ને એવું કામકાજ ચાલુ એવું છે ને આવી રીતનું છે. ભાઈ ચણા બણા બધું કાઢ્યું છે હમણાં, કાલે કાઢી લીધા ને પછી થોડું કામ આમથી આમ હાલે છે ભાઈ. હમણાં તો થાકી ગયા ને રાતે તો હાવ પૂરું હતું એટલે હુઈ જ ગયો તો ફટાફટ, ના વિડીયો શૂટિંગ કંઈ નથી આવ્યું એટલે આવી રીતનું છે ને ભાઈ. હવે ખેડ કરવાની છે ને આમ તેમ બધું આવું પાણા બાણા પાછી સિઝન ચાલુ થાય એટલે આવું છે બધું. તો ભાઈ પથ્થું અત્યારે ઘરે રમે છે અને આપણે હમણાં ઘરે જવું છે ભાઈ. જો આટા લગા બાચકી ભરતો હતો, મેં કીધું ઢગલો છે તેમાં થોડીક ભરી દઉં અને ભાઈ ચણા થોડાક નામી થયા છે, બહો અઢીસો મણ જેવા થાય, કેટલાક થાય મને આમાં અંદાજો આવતો નથી ભાઈ, તો કંઈક કહેતો હતો અઢીસો બહો મણ જેવું થાય. હવે જેટલા થાય એટલા ખબર પડી યાર્ડમાં જાય પછી. હાલો મળી થોડીક વારમાં. તો મિત્રો આપણા ઘરના આંબાની કેરીઓ જોવો તમે, જોવો લુંબે ને લુંબે આવી હો ભાઈ, એક નંબર કેરીઓ છે. તમે જોઈ લ્યો, જ્યાં નજર ફરે ને ત્યાં કેરીઓ કેરીઓ. આ જોઈ લ્યો તમે, બધાયથી મોટી કેરી આવી રહી, એથી મોટી આવી રહી, એથી મોટી આવી રહી, એથી મોટી, એથી મોટી આવે, એથી મોટી નથી, આમાં દેખાતી નથી. ભાઈ લગભગ આંબા ફેન નહીં હોય ને તો પાંચસો કેરી હોય છે, આમાં ગણાતી નથી કઈ રીતના. બાકી કેરીઓ ભાઈ ખાવી હોય બધા પૂગી જાજો, મોકલવામાં કોઈને નહીં આવે, કેમ કે અમારા મોઢા થોડાક મોટા છે એટલે સમજી જાજો તમે, બધા ખાવી હોય પૂગી જાજો. અમારા મોઢા મોટા છે એટલે મોકલવામાં કોઈને નહીં આવે, તો આવી જાજો બધા. હાલો કેરીઓ ખાવા, હજી તો વાડીના આંબામાં એવી મસ્ત આવી છે એટલે પૂગી જાજો બધા, મોસ્ટ welcome. શું કરો છો વડામાં?
લહણ ફોલી
લહણ કેવા હાટું
શાક બનાવું.
હું બનાવું શાક?
શાક. હમ.
હાલો ભાઈ, તો અમારા વડામાં શાક બનાવે છે. તો કેવા કેટલા વાગ્યા વડામાં?
અગિયાર વાગ્યા છે.
હાલો અગિયાર વાગ્યા છે ને હવે શાક બનાવવાની લહણ ફોલે છે ને કેવાનું બનાવવું છે?
બટેકાનું.
બટેટા.
હમ.
ઓકે, તો હાલો મસ્ત મજાનું શાક બનાવી નાખો, પછી જોબરી લઈ. તો ભાઈ અમારા ભવુભાઈ હમણાં લગ્ન ગાળો કર્યો ને ત્યાં ગુલાબ જાંબુનો હેવાણો થઈ ગયો. તો ભાઈ લગ્નમાં બહુ ગુલાબ જાંબુ ખાય. કાલ હે ને વર્ષા બે એક વાગ્યા લાગે ખુશી ભરી, પણ એટલા જ ગુલાબ જાંબુ થયા. ભાઈ વર્ષાને બહુ જ ભાવે, પણ વર્ષા હે ને આજ ઓલો શું થયું તને?
હોજી ગયું.
આ ઓલી અકલ દાંત આવે તે હોજી ગયું હોય તો આજ નહીં બોલવાનું નહીં ચાલવાનું, હમણાં શાંતિ હે ભાઈ. એક દિવસ આજ પોરો જેડો બધાયને બોલી નથી શકતી નથી ખવાત.
આજ બધે પોરો જેડો મને બોલાતું નથી હેરખું.
આ ગુલાબ જાંબુ સ્પેશિયલ કર્યા, પણ ગુલાબ જાંબુ ભવું એકલો ખાઈ જાય.
સ્પેશિયલ મારા હાટે ને બહુ હાટે જ કર્યા, પણ હવે નહીં મારાથી, મોઢું નાખો તો ગુલાબજાંબુ આખું જાય નહીં.
એ આ ખાઈ ગયો આખે આખું.
તો જો ભલું ને ચાલુ થઈ ગયા ગુલાબજાંબુ.
દેતા દેતા પથ્થું એકાદું ઉલાડતા. એ આઠ
હા,
આઠ.
તમારો વરસાદમાં કઈ આવે છે ભગવાન?
તો ભાઈ ટ્રાય કરે હે, ખાવાની વેળ આવી જાય છે.
મેળ આવી જાય તો અંદર વયું જાય. તો જો અટાણે સાખું હાંજના બનાવ્યા હે, અટાણે શાખવાનો વેત આવ્યો તો હવે ટ્રાય કરી દઉં. ધક્કો મારું,
એ મન નથી મન નથી લાગતું જવાનું છે. એ
ધક્કો મારો. હવે એ આ બાજુ નહીં હોય, આ બાજુ.
બોલે જ રેવા દે, તાર ભાઈ રેડી છે. સારું, અમારે એક દી પોરો હે
આજે હરેશભાઈ પૂરો હે, આજ મોડું ચાલુ
નકર ભાઈ ચાલુ ને ચાલુ રે, ડાસુ આમાં હે ને બંધ જ નથી થતું, સમજી ગયા. આજ મને હે ને આમ કઈક શાંતિ હે, અલગ પ્રકારની શાંતિ. બોલો વાહ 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 વાહ, બોલ પથુ વાહ વાહ
દવા કહી દે.
વાહ વાહ. દાબ દાબ તું તારે દાબ, તાર મમ્મી પાસે અધવા જ ના જતો હોય દીકરો. આ પથ્થુ હે ને ભાઈ ગુલાબ જાંબુ ખાઈને બાકી ને લગન ગાળામાં દસ બાર ખાઈ જતો. ભાઈ બધાની થાળીઓમાંથી એને પેલા એની મમ્મી પાસે જમ્યા, પછી મારી પાસે જમવા, પછી બાપા પાસે જાય. ગુલાબ જાંબુ જ ખાય, બીજું કઈ ના ખાય. થેપલા ને એવું હોય, મિષ્ટાન ખાય છે ભાઈ, બીજી બારી એક નંબર. હા, પથ્થું મિષ્ટાન ખાય છે. એને ભાઈ મીઠી વસ્તુ બહુ ભાવે હે, તીખું તો ખાતો જ નથી હું હોય ને રામ જાણે. અને મને એટલું મીઠું ભાવે નહીં, એટલે બે શિયાર છે ને આને હાટું ગુલાબ જાંબુ નાખી લઉં. દે ભીખા દે, ભીખો દેતો હોય ફટાફટી. જોજે અટાણો વૈર ગો ભાઈ. રાવણ હું મેં રાવણ દશાનન રાવણ હું હોય ને ભાઈ કાલ બે વાગ્યા લગા કુઈસી મર્યા હે હે ને, ગુલાબ જાંબુ માન દસ થી બાર બઈ. એ ભાઈ હવાર થયું ને પથ્થું ક્યાંથી જોઈ ગયો હોય રામ જાણે ભાઈ, એ વૈર ગો પછી તો અટાણે કેટલા સહા થઈ છે નહીં તો હે હો ભાઈ દહ જેવા તો હે.
તો એમ.
મને આવું હે ને ભાવે નહીં, એટલે આપણે તો અડી જ નહીં. ચાખશું પણ હવે કાલ સવારે પૂરા થઈ ગયા છે. તો ભાઈ હે ને આવું છે. હાલો ભાઈ હજી કંઈક આમાં વિડીયો લાંબો થઈ જાય, પછી કંઈક બીજું બતાવ્યું. હજી આમાં કાંધા ને પીસા ને ઘણા અમારે કરવાના છે ને, પછી તમે પાછા આવી જાવ સિઝનમાં, પાણા વીણવાની સિઝન છે ભાઈ, જે નવરા હોય આવી જાજો ભાઈ. પાંચ રૂપિયા મૂલ દઈશ, સસ્તું ને સારું. અત્યારે અમારા ગામમાં પાંચ રૂપિયા હાલે છે. જોજે આ ભાઈ આને હે ને ધ્રાબો આખો ઉખેડી નાખ્યો, તા લગન લડ્યું એવું નથી. એમાં ઓલી સાયકલ આવી છે ને તે હાવ મન થાય ને આમ જરાક તૂટી ગયેલું હોય ને અટવાઈ જાય હતી, પછી આવું તૂટી ગયું. જો અહીં વધારે તૂટી ગયું છે. હવે આમાં અમારે સિમેન્ટ ને એવું નાખવું જોઈએ, કંઈક કાર્યવાહી નકર અવાર કંઈક ખર્ચો કરશું, લાદી બાદી નાખશું, જોઈએ છે આગે આગે દેખા જાયગા. તો હાલો ભાઈ બન્યા.